દશેરાના દિવસે ઘોડા કેમ દોડતા નથી? ગઈકાલે અમદાવાદના બોપલ વિસ્તારમાં એક ઇમારતમાં આગ લાગી હતી, રહેણાંક વિસ્તારમાં આગ લાગી હતી, જેમાં એકનો ભોગ લેવાઈ ગયો. સતત ગુજરાત ફર્સ્ટે આ અંગે રિપોર્ટિંગ કર્યું હતું. જેવી જ આગ લાગી ગુજરાત ફર્સ્ટની ટીમ ત્યાં પહોંચીને પછી ત્યાંથી બધી વિગતો આપવામાં આવી કે આખરે કઈ રીતે આગ લાગી હતી. ત્યાં આઠમા માળે આગ લાગી હતી, પછી આગ એટલી પ્રસરી કે બાવીસમા માળ સુધી આગ પહોંચી હતી. ફાયર વિભાગની દસ કરતા પણ વધારે ગાડી ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ ત્યાંથી જે દ્રશ્યો આવ્યા, તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, હાઇડ્રોલિક પ્લેટફોર્મ વાળી જે ગાડી છે તે ઓપન જ ના થઈ. જી હા, બાવીસમાં માળે જ્યારે આગ લાગી હતી ત્યાં સુધી પહોંચવા માટે આ હાઇડ્રોલિક સીડીની ખૂબ જ તાતી જરૂરિયાત હતી, કારણ કે ત્યાં સુધી જો કોઈ લોકો બચાયેલા છે તો પછી તેમના સુધી પહોંચવા સીડીની ખૂબ જ જરૂરિયાત છે, પરંતુ આ સીડી ત્યાં ઓપન જ નથી, એટલે કે આ જે સાધનો છે તે કાટ ખાઈ ગયા છે. ફરી એકવાર સાબિત થયું. ગોતામાં પણ અગાઉ આવી જ ઘટના બની હતી, ત્યારે પણ આ સાધન અહીંયા લાવવામાં આવ્યું હતું. તે સમયે પણ આ હાઇડ્રોલિક સીડી ત્યાં ચાલુ થઈ નથી અને પછી એવી એક લોકોનું એકનું મોત થઈ ગયું છે. ઘણા બધા લોકો હજુ પણ સારવાર હેઠળ છે. સવાલ એ છે કે ગુજરાતનું આ અમદાવાદ કે જેનું ફાયર વિભાગ આટલું મોટું બજેટ ધરાવે છે, દર વર્ષે બજેટના નાણાં તમે વેડફો છો, તો પછી જ્યારે આગ લાગે ત્યારે તમારા સાધનો કેમ ચાલતા નથી, કેમ સમયસર તેનું મેન્ટેનન્સ કરાતું નથી?
વિકાસ, ન માત્ર એક મહાનગરપાલિકા, હવે જો થોડાક ભૂતકાળમાં જઈએ, સુરતની વાત કરીએ, સુરતનો એક તક્ષશિલા અગ્નિકાંડ, ચોથા માળેથી બાળકો નીચે પડતા હતા ત્યારે ફાયર ફાઇટરો એ ઘટના સ્થળ પર નહોતા પહોંચી શક્યા, કારણ કે એમની પાસે ઇનફ ઇક્વિપમેન્ટ્સ નહોતા, ત્યાં પહોંચી નહોતા શક્યા એ લોકો, એટલે ત્યારે જીવતા ભૂંજાઈ ગયા.
જી હમ
સબક શીખવાની જરૂર હતી, પરંતુ ન શીખ્યા. બીજી એક ઘટના, આગની ઘટનાઓ તો રાજ્યમાં અનેક બને છે. પાણીના પૂરની વાત કરીએ, વડોદરાની એ પરિસ્થિતિ કે આખું વડોદરા હેરાન પરેશાન થઈ ગયું હતું, એ પરિસ્થિતિ હમણાંની જ છે. વરસાદ આવ્યા બાદ પૂરની સ્થિતિ અને બોટની આપણે હાલત જોઈ, કેટલું લાખો કરોડોના ખર્ચા કરી અને બોટની હાલત ધૂળ ખાઈ રહી હતી. એટલે જ્યારે જરૂર પડે છે ત્યારે કોઈ જ તેમની કામ નથી આવતી. તેમના દ્વારા ગમે એટલા કરોડોની વસ્તુ લેવામાં આવી હોય, પરંતુ એ જનતાને કામ નહીં આવે. હા, એક વસ્તુ ચોક્કસ છે, જો તમારે જનતાના ખિસ્સામાંથી પૈસા ખંખેરવા હશે, જનતા પાસેથી પૈસા મેળવવા હશે, તો તેમાં આગળ અને મોખરે તમે લોકો હશો.
અને જ્યારે આગ લાગે ત્યારે સાધન કામમાં જ ના આવે તો પછી સાધન મતલબ ના શું છે? અને જો તેને ચલાવનાર વ્યક્તિને આવડત નથી, તેને ખબર નથી કે ભાઈ આ સાધન કેવી રીતે ચલાવવું, કેવી રીતે ઓપન કરવું, આ બધી પહેલાથી ટ્રેનિંગ લેવી જરૂરિયાત છે. સતત જો તમે મોકડ્રીલ કરી હોત ને તો પછી આ ગઈકાલની આગની ઘટનામાં કદાચ એક જણનો જીવ પણ બચી ગયો હોત અને તમે ઝડપથી આજે આગનું બચાવ કાર્ય છે તમે પૂર્ણ કર્યો હોત. પરંતુ આ આખી આગની બનાવમાં ત્રણ થી ચાર કલાક જેટલો સમય એટલા માટે ગયો હતો કારણ કે આ સીડી ખુલી જ નહોતી. એટલે આવી જ બેદરકારીના કારણે લોકોના મોત થતા રહે છે અને પછી જવાબ આપવામાં આવે છે કે અમે હવે કાર્યવાહી કરીશું, જવાબદારોને પકડીશું.
વિકાસ, એક ટ્રેન્ડ બની ગયો છે કે જ્યારે કોઈ આવી ઘટના ઘટશે પછી કહી દેવામાં આવે છે કે બેઠક બોલાવી દેવામાં આવે છે, ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવી રહી છે, રિપોર્ટ આપવાના આદેશ આપી દેવામાં આવી રહ્યા છે.
હમ
આખો ટ્રેન્ડ બની ગયો છે કે હા, લોકો સુધી આ બધી વસ્તુ પહોંચાડી દેશું.
બિલકુલ.
બધી જ જગ્યાએ આ વસ્તુ એક સેમ ચાલી રહી છે.
બીજી બાજુ યુપીમાં પણ ખૂબ જ હૃદયદ્રાવક એવી ઘટના બની કે જે તમે ઘટના સાંભળીને તમે પણ હચમચી જશો. ગઈકાલે જ્યારે બોપલ વિસ્તારમાં આગ લાગી ત્યારે પેરેલલ ઝાંસીમાં પણ એક જે મેડિકલ હોસ્પિટલ છે, લક્ષ્મીબાઈ મેડિકલ કોલેજ, જ્યાં એક સાથે દસ માસૂમ બાળકોના મોત થઈ ગયા. એ માસૂમ કે જે જેમનો ફક્ત જન્મ થયો હતો તેની ગણતરીની સેકન્ડોમાં જ તેમના મોત થઈ ગયા, કારણ કે ત્યાં જે ઇક્વિપમેન્ટ રાખવામાં આવ્યા હતા ઓક્સિજન કોન્સન્ટ્રેટર, તેમાં સ્પાર્ક થયું અને પછી આગ ફાટી નીકળી અને વિસ્ફોટ થયો. આડત્રીસ કરતા પણ વધારે ત્યાં બાળકો હતા જેમણે બચાવી લીધા, પરંતુ આ જે આઈસીયુ વોર્ડમાં જે નાના શિશુ હતા, માસૂમ બાળકો હતા, તે જીવતા જ ભૂંજાઈ ગયા. જી હા, કેટલાક એવા પરિવારો તેમને ફક્ત મેસેજ મળ્યો હતો કે ભાઈ તમારા ઘરે પુત્ર કે પુત્રીનો જન્મ થયો છે. એ મેસેજ મળ્યાના થોડા જ સમયમાં થોડો બીજો મેસેજ એમને મળ્યો કે ભાઈ તમારા બાળકો જીવતા ભૂંજાઈ ગયા છે. અહીંયા પણ બેદરકારી એ છે કે આ હોસ્પિટલ ખૂબ જ જૂની છે, ત્યાં કોઈ મરામત કરવામાં નહોતી આવી. અહીંયા જે એલાર્મ સિસ્ટમ લગાડવામાં આવી છે તે પણ ચાલુ નહોતી થઈ. કદાચ કદાચ જો એલાર્મ સિસ્ટમ ત્યારે વાગી હોત, સાયરન વાગી હોત, તો આ માસૂમ બાળકો આજે હયાત હોત, એ લોકો આ દુનિયા જોઈ શકત, પરંતુ તમારી આ બેદરકારીના કારણે દસ દસ માસૂમ બાળકો જીવતા ભૂંજાઈ ગયા. એટલે કે આવી ઘટનાઓ વારંવાર બનતી રહે છે. રાધા, રાજકોટમાં આપણે જોયું હતું કે એક સાથે સત્યાવીસ જીવતા લોકો ભૂંજાઈ ગયા હતા, જેમાં ઘણા બધા બાળકો હતા ટીઆરપી ગેમ ઝોનમાં, તેમાં પણ આવી બેદરકારી હતી. આપણે અમદાવાદની શ્રેય હોસ્પિટલ અગ્નિકાંડ સૌ કોઈને ખબર છે, તેમાં પણ આઈસીયુમાં આઠ લોકો જીવતા ભૂંજાઈ ગયા હતા. એટલે કે જે યોગ્ય વાયરિંગ થવું જોઈએ, મેન્ટેનન્સ થવું જોઈએ તે થતું નથી, ફાયર ઇક્વિપમેન્ટ વસાવવામાં આવતા નથી, જે સિસ્ટમ લગાવેલી છે તે બરાબર કામ કરતી નથી, પછી અંતે લોકોનો ભોગ લેવાઈ જાય છે ને પછી તપાસનું નાટક થાય છે. આ ઘટનામાં પણ તપાસનું નાટક હવે શરૂ થઈ ચૂક્યું છે. ત્યાંથી શું પ્રતિક્રિયા આવી તે સાંભળીએ.
वहाँ पे जो एन आई सी you ward है, एन आई सी you ward में चौवन बच्चे भर्ती थे और उसमें अचानक ऑक्सीजन कंसंट्रेटर में आग लग गई, जिसको बुझाने की कोशिशें की गई, लेकिन क्योंकि कमरा पूरा ही हाईली ऑक्सीजनेटेड रहता है, क्योंकि सभी बच्चों का ऑक्सीजन चल रहा था, तो आग तुरंत फैल गई। आग तुरंत फैल गई और उस पर जितना कोशिश की गई, जितना हम लोग कर पाए हमने कोशिश की और उसमें से लगभग ज़्यादातर बच्चों को बाहर निकाला गया, सकुशल निकाला गया है और दस बच्चे उसमें अभी फिलहाल अभी तक कोलैप्स हो चुके हैं।